ચલો, ત્રણ વાર પાણી પીવાઈ જાય, હાથ.
આ બધા મારા મિત્રો છે, જમવા બેસ. અમારે કુળદેવીને ત્યાં ઓગણીસમો પાટોત્સવ છે, તો ત્યાં આપણે જવાના છે. હજી આપણે રસ્તામાં છે, સાયકલ મારે આ ટાર્ઝન છે, તો અમે નીકળી ગયા, ધીમે ધીમે આગળ જાય. તો આ વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને શેર કરી દેજો, તો અમારો વિડીયો આગળ સુધી પહોંચે. તો હવે જઈએ ગામમાં, મિત્રો સાથે છે, આપણે ગામમાં જવાનું છે આગળ. તો અમારા મિત્રો આડી કંઈક કહેશે, તમે જો લાઈક સબસ્ક્રાઈબ કહો ભાઈ.
લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, અને આ બધી ફૂલ તૈયારી થઈ ગઈ અને ગોર દાદા છે તમને વિધિ કરી રહ્યા છે. તો અમે જઈએ આગળ. તો મિત્રો, હવે અમે ફૂલ તૈયારીમાં છે, વાડી ટૂંક સમયમાં નીકળી જાઉં. અને આ રથ બથ બધું શણગારી દીધું અને આ મોગલ રથ છે અને આ તમે છબીને પણ મૂકવામાં આવી. આ ધજા છે અને આ રથ છે, મોગલ રથ. તો આ બધા મિત્રો આવી ગયા છે, બધી હજી આવવામાં જ છે, તમે જો બધા. તો મિત્રો, ડીજેની સાથે નીકળી ગયા છે આપણે અને આ બધા ડીજેમાં ડિસ્કો કરે છે. આ બધા મારા મિત્રો છે, બધા ડાન્સ કરી રહ્યા છે. આ બધા તમે જો બાંભણિયા પરિવાર, તમે જો બધા ડિસ્કો કરે છે. આ તા બહુ મોજમાં છે, આનંદમાં. આ છે રામભાઈ. હું મારા મિત્રો સાથે હું પણ નાચવા આવી ગયો. મારા મિત્રો મને ખેંચી લીધો એટલે હું નાચવા આવી ગયો. આ બધા મારા પાછળના બધા મારા મિત્રો છે, પણ હવે પગ તૂટી જાય એટલે નાચીએ. તો આ બામણીયા પરિવારનું આયોજન ખૂબ સારું એવું છે. યુવાનો બધા રાસ ગરબા કરી રહ્યા છે મહાકાલ ડીજેના સથવારે અને ગામના બધા યુવાનો આવી ગયા છે. અને આપણે ગામનો ઝાપો છે આ, અને ત્યાં આપણે રાસ ગરબા કરી રહ્યા છે. બહેનો પણ રાસ ગરબા કરવા આવી ગઈ છે અને ગામની તમામ બહેનો પૂગી ગઈ છે. અહીંયા નાના એવા છોકરાઓ અને ભાઈઓ બધા નાચી રહ્યા છે અને આજે બહુ આનંદમાં છે.
બહેનો પણ નાચી રહી છે અને ધીમે ધીમે પોતે આગળ વધી રહી છે. તો વિડીયોને જોતા રહેજો છેલ્લે સુધી અને લાઈક પણ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે અમૃતાલય ચોક પાસેથી નીકળી ગયા છે અને આપણા ગામમાં ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. અને તમે જો હજી માણસો આજે કેવા જોવા મળે છે. આપણા ગામને સકલે આવી ગયા છે અને ભાઈઓના બધા ખૂબ સારા એવા આનંદથી નાચી રહ્યા છે. અને ધજા આગળ વધી રહી છે ધીમે ધીમે અને હજી પાછળ રથ કંઈ દેખાતું નથી. તો મિત્રો, અમે શરબત પીવા આવી ગયા છે. તો બધા શરબત બધા ગેસ અને નિર્મિતભાઈ છે હાથ ઊંચા કરે છે અને વિજયભાઈ છે શરબત પી. અને તમે જો, તો દેવલભાઈ મોઢુલું છે, એને પી લીધો છે એટલે હવે અમારો વારો છે. આ વિશ્વાસભાઈ જો ખેલ કેવા કરે તમે જો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આપણે શરબત પીને આવી ગયા. તો આ બહેનો છે રાસ રમી રહી છે અને હું શૂટિંગ ઉતારુંશ. તમે જો, તમે કદી જોયો નહીં હોય. આપણે સોરા ચોકે પૂગી ગયા અને ભાઈઓ છે નાસી રહ્યા છે અને શરબતની રિક્ષા આગળ જ ગઈ. હવે તમને આડી શરબત પાત. અને બહેનો પણ હજી પણ નાસી રહી છે. અને તો આપણે કોકની મેળીએ ચડી જાય અને આપણે અહીંથી વીડિયો ઉતારીએ. અને આ બધા ભાઈઓ છે નાચ નાસી રહ્યા છે, બહેનો પણ નાસી રહી છે. અને રથ તો તમને છે સોરે જોવા મળશે, આ ઊંધી નહીં જોવા મળે. અને આ બધા મારા મિત્રો છે એ નાસી રહ્યા છે. હવે આપણે બરોબર આવી ગયા અને સોના રસ્તે નીકળી ગયા. તમે જોવો, આપણા મિત્રો હજી નાસી રહ્યા છે. અમુક અમુક આમાં સીન નાખે, ખોટા ખોટા જો સીન નાખે. અમુક અમારા મિત્રો છે એ સીની નાખતા જાય ને નાસી સાથે સાથે ડિસ્કો પણ કરે ને બધું સાથે કરે. અને આજે બહેનો પણ નાસી રહી છે અને ડીજે આગળ ધીમે ધીમે વધી રહ્યું છે, ધજા અને બધું. અને બહેનો રાસ રમી છે, રથ આગળ આવી ગયો. અને તમે જો તો બહેનોની આમ કેટલી બધી જોવા મળે છે અને બધી ગામની આખી બહેનો બધી અહીંયા અહીંયા આવી ગઈ છે. આ બધા ભાઈઓ અહીંયા જોઈશ અને રમવામાં બધા આળસ કરી રહ્યા છે. અને ડીજે ઉપરથી ઘણા જોઈશ ને ઘણા કામ બરોબરથી જોઈશ. અને અમારા મિત્રો છે એ પણ રાસ રમવા આવી ગયા છે. હવે કલાક તો જોયું ઘડી, પછી પાછા આવી ગયા. અને બહેનો વસાળે કરતાલ લઈને પણ રાસ રમી રહી છે. તે બહુ તાજા આનંદમાં છે. કરતાલોને તોડી નાખશે એટલા જ રાસ રમીએ બધા.
અને બહેનો પણ આગળ વધી રહી છે, ધજા પણ આગળ વધી રહી છે. રથ તો હજી જોવા જ નથી મળ્યો, હજી કાને કાં છે. હું ઘડીક મારા મિત્રો સાથે આવી ગયો નાસવા. અને આ વિશાલભાઈ છે અને પાછળ છે વિજયભાઈ છે. તો એ પણ શૂટિંગ ઉતારવાનું કહે કે મારો મોબાઈલ ઉતાર. હું કહું ઘડીક કમો તો હવે ઘડીક નાસી લઉં. તમે જો બધા અમે નાચીએ, અમારા પાછળના બધા મિત્રો બધા નાચે. તમે જો ખેલ પણ કરે સાથે સાથે. તો આપણે ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ. આપણે ઓલવાણ અને પલળીના રસ્તે નીકળી ગયા અને ધજા પણ આગળ વધી રહી છે. રથ છે પાછળ જોવા મળે છે. તમે જો હજી બધા ધીમે ધીમે આગળ જ વધી રહ્યા છે. કરતાલું ને તાલે ને બધે નીકળી ગયા છે. હા, ધીમે ધીમે આગળ વધી રહ્યા છે આપણે. તમે જો બધા મિત્રો હજી આનંદ આનંદમાં જ છે, કોઈ થાક્યા જ નથી. અમુક અમુક ડીજે લટકાણા, અમુક અમુક નાસી રહ્યા છે. આપણે પણ શરબત આગળ પીધો થોડીક વાર પહેલાં, એટલે બધા પાછા આનંદમાં આવી ગયા. તો આપણે અહીં ગોંદર ચોકે આવી ગયા અને બધા ધજા લઈને આગળ વધી રહ્યા છે. બહેનો કરતાલું ને કરતાલ સાથે નાસી રહી છે અને રથ તમને જો પાછળ જોવા મળે છે. આપણે ગોંદરા ચોકેથી નીકળી ગયા છે અને ડીજે સેટ સાઈડમાં કરી દેવામાં આવેલ છે, કેમ કે એના મંદિરે આપણે ડીજે ન લઈ જવાય, કેમ કે પાછું ડીજે વળે નહીં ને માંડવા છે એટલે નડી જાય ડીજે. એટલા માટે બધા ભાઈઓ અને બહેનો રોડ ઉપર જ નાસી રહ્યા છે. તમે જો હજી આ બહેનો કોઈ હજી પણ કોઈ થાક્યા નથી, કેમ કે એક વાગી ગયું તો હજી કોઈ થાક્યા નથી, એટલે આજે બહુ આનંદમાં છે. તમે જો આ બધા મારા મિત્રો છે, જમવા બેસ ના વિશ્વાસભાઈ છે, આમાં નિર્મિતભાઈ છે, ને મારા વિજયભાઈ છે, ના દેવલભાઈ ખેસ, ઓ પારસભાઈ.
આ મારો મોટો છોકરો છે, આ મારો મોટો છોકરો છે. અને ભાઈ આટલું ઓલા મફતનું ખાનારનું શાક લેવા આવ્યો છે. હા, મફત ચોદુમાં ખાવા આવેલો છે ઓલો ભાઈ, એનું હું દેવા જાઉં. હાલો ખાવાનો, હાવ મફતનું ખાવા આવેલો છે. પછા હું લખાવા?
હા,
અમે ડિસ્કો કરતા નથી ભાઈ.
ક્યાં ડિસ્કો કર્યો? એ બધું આમાં હશે.
આ તો હશે તો જોઈ લો.
લાઈક કરવાનું ભૂલતા નહીં હો.
તો મિત્રો, આપણા વ્લોગ પૂરો થાય છે. વ્લોગને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો bye bye, tata, see you.